દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દ્વારકા ઓખામંડળ તાલુકામાં થયેલ ડિમોલિશનની કાર્યવાહીના આંકડા જાહેર થયા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા ઓખામંડળ તાલુકામાં થયેલ ડિમોલિશનની કાર્યવાહીના આંકડા જાહેર થયા. પ્રથમ તબક્કો ડિસેમ્બર 2025થી જાન્યુઆરી 2025 સુધી દ્વારકા શહેર, ઓખા શહેર, બેટ દ્વારકા અને આરંભડા ખાતે ડિમોલિશન થયું. બીજો તબક્કો ફેબ્રુઆરી 2025થી સપ્ટેમ્બર 2025 દરમિયાન દ્વારકા, ગોરિંજા, ભીમરાણા, પટેલકા, ભોગાત અને બેરડિયા ખાતે ડિમોલિશન કરવામાં આવ્યું. બેટ દ્વારકામાં 414 ગેરકાયદેસર દબાણો દૂર કરી 1,24,996 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી, જેની બજાર કિંમત રૂપિયા 78,82,93,250 જેટલી થાય છે. ઓખા શહેર ખાતે 700 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી, જેની બજાર કિંમત રૂપિયા 14 કરોડ 7 લાખ માનવામાં આવી છે. આરંભડા ખાતે 320 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે, જેની બજાર કિંમત રૂપિયા 3 કરોડ 84 લાખ જેટલી થાય છે. દ્વારકા શહેરમાં 67 જેટલા દબાણો દૂર કરી 4587 ચોરસ મીટર જમીન સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે, જેની બજાર કિંમત રૂપિયા 81,64,47,000 રૂપિયા થાય છે. દ્વારકા શહેરમાં બીજા તબક્કા દરમિયાન ડિમોલિશનની કાર્યવાહીમાં જોધાબા માણેક ચોકથી દ્વારકાધીશ મંદિર સુધી 1751 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. દ્વારકા બસ સ્ટેશનથી શારદાપીઠ કોલેજ સુધી સરકારી દબાણો દૂર કરાયા, જેની બજાર કિંમત રૂપિયા 40 કરોડ માનવામાં આવી રહી છે. દ્વારકા ખાતે ચાલતા ગેરકાયદેસર હોમસ્ટે અને ભવનોના દબાણોને દૂર કરી 1629 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. ગોરિંજા ગામે ધાર્મિક દબાણ દૂર કરી ખુલ્લી કરવામાં આવેલ સરકારી જમીન 1308 ચોરસ મીટર. ભીમરાણા ગામે ધાર્મિક દબાણનું દબાણ દૂર કરી 317 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. દ્વારકા ખાતે ધાર્મિક દબાણો દૂર કરી ખુલ્લી કરવામાં આવેલ 609 ચોરસ મીટર સરકારી જમીન કરવામાં આવેલી, જેની બજાર કિંમત રૂપિયા 18.3 લાખ થાય છે. આમ દ્વારકા તાલુકામાં બે તબક્કામાં ડિમોલિશન કાર્યવાહી કરી 706 જેટલા ગેરકાયદેસર બાંધકામો દૂર કરી 1,57,073 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી, જેની કુલ બજાર કિંમત રૂપિયા 321 કરોડ થાય છે.